સંગઠન છે જે આદિવાસી આપણા વિસ્તારની અંદર ચાલતા અન્યાય અત્યાચાર કોઈ પણ પ્રકાર આપણા વિસ્તારના થતા અત્યાચાર

તમને મદદ કરે છે જે આપ સૌ વાકેફ છો આદિવાસી યુવા સમિતિ નું આજે એક વર્ષની અંદર આટલું કામ થયા થયા બદલ આપ સૌ અહીંયા આટલી બધી મોટી સંખ્યામાં આવ્યા એ બદલ આપ સૌનો હું આભારી છું આદિવાસી યુવા સમિતિની અંદર અનેક પ્રકારના કામ કરેલા છે જે આપ સૌને જાણતા હશો જેમ કે હાલમાં ચાલતી એક ગુગમાની અંદર સ્કિલ ઇન્ડિયા નામની

અને હજી સુધી અમુક છોકરાના ડોક્યુમેન્ટ બાકી છે તે ટૂંક સમયની અંદર ડોક્યુમેન્ટ બધાને મળી જાય એના પછી જે બનતી કાર્યવાહી કરવાની છે તે બધી કાર્યવાહી અમે ટૂંક સમયની અંદર કરવાના છે અને આવનાર સમયની અંદર આપણું સંગઠન એટલું મજબૂત બની ગયું છે કે દરેક ગામડે ગામડે સમિતિ બની ચૂકી છે અને આવનાર સમયની અંદર અમને જો પૂરતો સહયોગ મળ્યો અને દરેકે દરેક ગામની અંદર અમારું સંગઠન મજબૂત બન્યું તે સમયે આપ સૌનું કામ કરવા માટે અમે અર્ધી રાત્રે ઉભા રહીશું અને આપણી વચ્ચે કોઈ પણ વ્યક્તિને તમે પૂછી લેજો કે આદિવાસી યુવા સમિતિ શું કામ કરે છે તો આપ સૌ કોઈ આ જાણથી વાકી પેદા છો આદિવાસી યુવા સમિતિ એ બિન રાજકીય સંગઠન છે જે આદિવાસીઓના આદિવાસીઓ પર અત્યાચાર કે શોષણ કોઈ પણ પ્રકારનું આપણી આપણા સમાજના લોકો સાથે અત્યાચાર થાય તે સમય આદિવાસીઓ સમિતિ અડધી રાત્રે તમને ઊભી રહેશે અને આપ સૌનું આટલા આટલી સંખ્યામાં આપ સૌ આવ્યા એ બદલ હું ખૂબ ખૂબ તમારો આભારી છું અને અડધી રાત્રે કોઈ પણ સમયે તમને જો જરૂર પડે તો આદિવાસીઓ સમિતિને યાદ કરજો એ સમયે અમે તમારું કામ નહીં કરીએ તો તમને અમે કહેજો અને કામ અમે કરવા માટે સમિતિ છે આપ સૌ આવ્યા એ બદલ હું સૌનો આભારી છું હું તમને વચન આપું છું કે આદિવાસી યુવા સમિતિ કોઈ પણ કામ હોય તો અડધી રાત્રે તમે યાદ કરજો આદિવાસી યુવા સમિતિ તમને અડધી રાત્રે મદદ કરવા માટે દોડીને આવશે જય જવાર